આગામી સત્તરમી જાન્યુઆરીના રોજ ગુજરાતી ફિલ્મ તારો થયો રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે તારો થયો ગુજરાતી ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મની સ્ટાર કાસ્ટ વડોદરા આવી પહોંચી હતી. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ બીઆરજી ગ્રુપ દ્વારા સંચાલિત ઊર્મિ સ્કૂલ ખાતે તારો થયો ફિલ્મના કલાકારોએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં પત્રકારો સાથે ફિલ્મના કલાકારોએ ફિલ્મને લઈને માહિતી આપી હતી. વાર્તાલાપમાં કલાકારોએ તારો થયો ફિલ્મ જોવા માટે દર્શકોને અપીલ પણ કરી હતી.
બીઆરજી ગ્રુપ દ્વારા સંચાલિત ઊર્મિ સ્કૂલ ખાતે ગુજરાતી ફિલ્મ તારો થયો ફિલ્મના કલાકારો તેમના ફિલ્મના પ્રમોશન માટે આવી પહોંચ્યા હતા. ગુજરાતી ફિલ્મ આગામી સત્તરમી જાન્યુઆરીએ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે ફિલ્મની સ્ટાર કાસ્ટ ફિલ્મના પ્રમોશનમાં લાગી ગઈ છે, ત્યારે તેઓ વડોદરા શહેર ખાતે આવી પહોંચ્યા હતા અને વડોદરા શહેરના પત્રકારો સાથે પત્રકાર પરિષદ યોજી ફિલ્મ અંગે માહિતી આપી હતી, જેમાં આ ફિલ્મમાં કાજલ ઓઝા પહેલી વાર અભિનય કરી રહ્યા છે. સાથે જ ફિલ્મની સ્ટાર કાસ્ટે પોતાના પાત્રો અંગે માહિતી આપી હતી.
માટે આની અંદર ફક્ત પ્રેમની વાત નથી, પ્રેમ અનુભવ કરવાની વાત છે. નોર્મલી માણસ જ્યારે પ્રેમની વ્યાખ્યા કરે તો બહુ બોરિંગ લે.
કારણ કે ધર્મેશભાઈ માટે કદાચ બરોડા પહેલી વખત આ પીચ પર રમવા માટે ઉતર્યા છે, એટલે ઓપનિંગમાં આપણે એમને જ મોકલીએ.
એ ફિલિંગ જે છે, એ ફિલિંગને લઈને અમે આવ્યા છે. કોઈ અમે પ્રેમ પર લેક્ચર કે એવું પણ પ્રેમ અનુભવ.
તમારી અને આપણી ગુજરાતની બહુ લાડકી અભિનેત્રી, એટલી જ મીઠડી મારી રીવા રાજ છે, અને આપણો સૌથી ગમતો માણસ છે આપણો ફિરોઝ.
Okay, yes sir. Normally પ્રેમ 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 એટલું એટલે પ્રેમ હંમેશા આપવાની વાત હોય ને, પણ જ્યારે પ્રેમ થઈ જાય ને એના પછી એ સંગાતને જીવવા જીવવું એ મેઇન છે, એ વધારે પ્રેમ છે. તો આપણે ફિલ્મના એટલે ફિલ્મ દ્વારા એ વધારે કહેવા માંગીએ છીએ કે સંગાત વધારે જરૂર છે, સાથે રહેવું, મન મોટાવ થોડું ઉપર નીચે રૂઠવું મનાવવું થશે જ, પણ એના સિવાય પણ અગર આ ફિલ્મ જોયા પછી જેવી રીતે સરે કીધું, એક પણ કપલ એવું હશે જેનામાં મન મોટાવ હશે, એ ફિલ્મ જોયા પછી ફરીથી મળી શકે, એ સંઘાત આવી શક્યો, તો આપણે આપણે એકદમ સક્સેસફુલ છે. અમારો મોટો ક્લિયર છે. અને ફિલ્મમાં એટલે ફિલ્મ જોતા પછી જ્યારે બહાર નીકળે ત્યારે એક ટેક અવે હોવો જોઈએ, એક વિચાર લઈને બહાર નીકળવા જોઈએ. તો અમે એક વિચાર આપવા માંગ્યો છે કે આ વિચાર છે કે સાથે રહેવાની, એટલે સાથ કેવી રીતે તમે નિભાવી શકો એ ફીલ કરાવડાવવાની વાત અમે કરી છે.